18 મહિના બાદ મંગળ થઈ રહ્યા છે વક્રી, આ રાશિઓનું કરશે મંગળ, ધન સંપત્તિમાં વધારાના યોગ બની રહ્યા છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ કર્ક રાશિમાં વક્રી થવા જઈ રહ્યા છે, જેના કારણે અમુક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ગ્રહ એક નિશ્ચિત સમય બાદ વક્રી અને માર્ગી થાય છે, જેની અસર માનવ જીવન અને પૃથ્વી પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ભૂમિપુત્ર મંગળ ડિસેમ્બર મહિનામાં ઉલટી ચાલ ચાલવા જઈ રહ્યા છે. એવામાં મંગળ ગ્રહના વક્રી થવા પર તમામ રાશિઓ પર અસર પડે છે, પરંતુ ચાર રાશિઓ એવી છે જેનું આ સમયે ભાગ્ય ચમકી શકે છે, સાથે જ ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે. તો ચાલો જાણીએ આ લકી રાશિઓ કઈ છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર 1, કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે મંગળની વક્રી ગતિ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી રાશિના ઉર્ધ્વગામી ગૃહમાં વક્રી થશે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી હિંમત અને પરાક્રમ વધશે. તમે તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો જોશો. તમારા અંગત જીવનમાં ખુશીઓ આવશે. તમારા પ્રેમ સંબંધોમાં ખુશીઓ વધશે અને તમને સાચો જીવન સાથી મળી શકે છે. વિવાહિત લોકોનું વૈવાહિક જીવન પણ સારું રહેશે. તમને ભાગીદારીના કામમાં લાભ મળી શકે છે. બદલાતા વાતાવરણમાં નિર્ણયો અને વિવાદોમાં ઉતાવળ ન કરવી. વેપાર શરૂ કરવાના પ્રયાસો વધારશે. મહત્વાકાંક્ષાઓને પરિપૂર્ણ કરવાના પ્રયાસો ચાલુ રહેશે. વાતો અને અફવાઓ પર વધારે ધ્યાન નહીં આપશો.
સંજોગો પ્રમાણે યોગ્ય જવાબ આપવા તૈયાર રહેશે. આત્મવિશ્વાસ સાથે આગળ વધશો. વિરોધીઓને યોગ્ય જવાબ આપવામાં અનુકૂળતા રહેશે. કામની ગતિ ઝડપી રહેશે. લક્ષ્ય પ્રાપ્ત કરવામાં સફળતા મળશે. નાણાકીય બાબત વધુ સારી રહેશે. શીખવવાની અને શીખવાની ભાવના જાળવી રાખો. નંબર 2, વૃશ્ચિક રાશિ. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળની વક્રી ગતિ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી રાશિથી નવમા ભાવમાં વક્રી થવા જઈ રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન ભાગ્ય તમારો સાથ આપશે. એટલું જ નહીં, તમે તમારા મિત્રો અથવા પરિવાર સાથે ક્યાંક ફરવાનો પ્લાન બનાવી શકો છો. મંગળની વક્રી ગતિ પણ વિદ્યાર્થીઓ માટે સારું પરિણામ આપશે. તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવી શકો છો. લોકોમાં તમારી લોકપ્રિયતા વધવાની છે. નાણાકીય રીતે આ સ્થિતિ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આ ઉપરાંત તમે આ સમયે કોઈ પણ મિલકત ખરીદી અથવા વેચી શકો છો. તમે કોઈ પણ ધાર્મિક કે શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. પૈસાની વાત આવે ત્યારે તેઓ તેમની ગુપ્તતા માટે જાણીતા છે, પરંતુ તેઓ નાણાકીય વ્યવસ્થાપન કૌશલ્યમાં સારા છે. નાણાકીય કુંડળી સૂચવે છે કે આ વધુ બચત અને પર્યાપ્ત રોકાણ માટે સારું વર્ષ છે. કોઈ આશ્ચર્ય નથી કે તમારી રાશિ ચિહ્નો ટોચની 5 સૌથી ધનિક રાશિ ચિહ્નોમાં શામેલ થઈ છે. કામ પર પ્રમોશન હંમેશા યોજના મુજબ જતું નથી, પરંતુ તમને આવકના અન્ય સ્ત્રોતમાંથી બોનસ મળશે. તમારો વ્યવસાય વધશે અને કેટલીક મૈત્રીપૂર્ણ ભાગીદારી લાવશે. તમે સંપત્તિમાં વધારો, સંભવિત મિલકતને ખરીદી અને સફળ સંયુક્ત સાહસોના અનુભવ કરશો. નંબર 3, તુલા રાશિ. મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે મંગળની વક્રી ગતિ કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી રાશિથી તમારા કર્મગૃહમાં પાછળ રહેશે. તેથી આ સમયગાળા દરમિયાન તમને કાર્ય અને વ્યવસાયમાં પ્રગતિ મળી શકે છે. કાર્યસ્થળ પર પણ પરિસ્થિતિ તમારા પક્ષમાં રહેવાની છે. વેપારીઓને સારા ઓર્ડર મળી શકે છે, જે નફો લાવી શકે છે.
તમારી કારકિર્દીમાં નવી અને સારી તકો મળવાની સંભાવના છે. તેમજ નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર કેટલીક નવી જવાબદારી મળી શકે છે. આ સમયે તમારા પિતા સાથે તમારો સંબંધ મજબૂત રહેશે. ચાલો તમને જણાવીએ કે તમને માત્ર માન જ નહીં, પરંતુ સમાજ દ્વારા તમારી પ્રશંસા પણ થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારો બદલાવ લાવશે. તમારા પર દેવી લક્ષ્મી વરસી રહી છે, ત્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વેપાર ક્ષેત્રે કામ કરતા લોકોને ફાયદો થશે. આ માટે કાર્યસ્થળમાં નવી ભાગીદારી બની શકે છે, જે આ અઠવાડિયે તમારા કેટલાક વિશેષ ઉદ્દેશ્યો પૂરા થશે. આ અઠવાડિયે તમને જમીન સંબંધી કામોથી લાભ મળશે. નંબર 4, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે આ સંક્રમણ તમારા માટે શુભ ફળ આપનારું માનવામાં આવે છે. આટલું જ નહીં, શુભ યોગ હોવાથી તમને મોટા ભાગના કાર્યોમાં સફળતા મળશે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે બનેલી આ રાશિના લોકો પર તેની અસર જોવા મળશે, પરંતુ તે ખૂબ જ સકારાત્મક રહેશે. આ સમય દરમિયાન તે તમારા પર ખૂબ જ દયાળુ બનવા જઈ રહી છે અને તેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે અને તમારા માટે નવું વાહન ખરીદવાની પણ સંભાવના છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા